પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઉમરેઠ ખાતે ભવન્સ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના કરાટેના શિક્ષકે એક વિદ્યાર્થીને ઢોર માર માર્યો હોવાની ઘટના સામે આવી. ઉમરેઠ ખાતે રહેતા જલપન વ્યાસનો દીકરો નામે મહિમ વ્યાસ ઉમરેઠ ડાકોર રોડ પર આવેલ ભવન્સ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ખાતે ધોરણ 5માં અભ્યાસ કરે છે. આ મહિમ વ્યાસને કરાટેના શિક્ષક રાજકુમાર સોનીએ અંગૂઠા પકડવા માટે જણાવ્યું. ત્યારબાદ આ શિક્ષકે બાળકને પોતાની પાસે બોલાવીને ઉપરા છાપરી 8 લાફા મારી દીધા. આટલી બધી ક્રૂરતા સાથે લાફાનો વરસાદ કર્યો તેનાથી આ બાળક ખૂબ જ ગભરાઈ ગયો હતો અને સ્કૂલેથી ઘરે આવીને પોતાના વાલીને કંઈ પણ જાણ કરી ન હતી. પરંતુ થોડા દિવસ બાદ તે બાળકને કાનમાં અસહ્ય દુખાવો થયો અને કાન પર જ સોજો આવી ગયો હતો. ત્યારે વાલીએ બાળકને રાહત થાય તે માટે કાનમાં ટીપા નાખીને રાહત થાય તેવું કાર્ય કર્યું અને બાળકે તમામ હકીકત જણાવી હતી. પરંતુ કાનમાં દુખાવો ચાલુ રહેતાને સોજો ન ઉતરતા બાળકને સિવિલ દવાખાનામાં સારવાર અર્થે લઈ ગયા અને ત્યાં હાજર તબીબે સારવાર કરીને આરામ કરવા જણાવ્યું હતું. ત્યારબાદ વાલીએ શિક્ષક રાજકુમાર સોનીને ઘટના વિશે પૂછ્યું તો શિક્ષક વાલી પર જ ઉશ્કેરાઈ ગયો અને તમારા દીકરાનો જ વાંક છે અને તમારાથી જે થાય તે કરી લેજો તેમ કહીને ઉદ્ધતાઈ ભર્યું વર્તન કર્યું હતું. અને વાલીએ ભવન્સ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના મેનેજમેન્ટને જાણ કરીને તે શિક્ષક રાજકુમાર સામે પગલાં લઈને કાયદેસરની ફરિયાદ કરવા જણાવ્યું હતું. પરંતુ આજ દિન સુધી ભવન્સ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના મેનેજમેન્ટ અને વહીવટકર્તાઓએ યેનકેન પ્રકારે શાળાનું નામ ન બગડે તેવા પ્રયત્નો કરીને શિક્ષક રાજકુમાર સોની સામે કોઈ કાયદેસરના પગલાં લઈ કોઈપણ પ્રકારની ફરિયાદ કરી નથી અને બાળક નામે મહિમ વ્યાસની મેનેજમેન્ટે ખબર અંતર પણ લીધા નથી કે બાળકને કોઈ શારીરિક ખામી છે કે કેમ તે પણ જાણકારી સુધા મેળવી નથી. બાળકના પિતા જલપન વ્યાસની અરજી મુજબ તેમના દીકરા મહિમ વ્યાસને શરીરે ખૂબ જ નબળા છે અને શિક્ષક રાજ સોની કરાટે શીખવાડવાનું કામ કરે છે, જેઓએ આ બાળકને લાફા મારીને ગંભીર માર માર્યો છે. પરંતુ પ્રાથમિક સારવાર લીધા બાદ બાળકને ભવિષ્યમાં ડાબા કાનમાં ગંભીર ઉણપ આવી શકે તેમ કાયમી બહેરાશ આવી જાય તેવી શક્યતાઓ હાલ સેવાઈ રહી છે. જલપન વ્યાસની ડાકોર પોલીસ સ્ટેશન ખાતે આપેલ અરજી મુજબ આ શિક્ષક રાજ સોની રાજકીય રીતે પહોંચી વળેલ છે તથા સ્કૂલ મેનેજમેન્ટ સબળ રાજકીય પીઠબળ ધરાવે છે અને બાળક પર કરેલ જુલમથી બાળક આજ દિન સુધી માનસિક આઘાતમાં ગભરાઈ ગયો હોય છતાં સ્કૂલ મેનેજમેન્ટે વાલીને જે થાય તે કરી લેજો તેમ જણાવીને કાઢી મૂક્યા. જેથી બાળકના વાલી જલપન વ્યાસે ડાકોર પોલીસ સ્ટેશન ખાતે શિક્ષક રાજ સોની અને મેનેજમેન્ટ સામે કાયદેસરની કાર્યવાહી કરવા માટે લેખિત ફરિયાદ કરી છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.